અમરેલી જિલ્લાના બગસરામાં પરમપુજ્ય શ્રી જલારામ બાપની બસો છવ્વીસમી જન્મ જયંતિમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા લોહાણા મહાજન વાડીમાંથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ અને લોહાણા મહાજન વાડીમાં પૂર્ણ થયેલ.
રામ નામ મેં લીન હૈ,
देखत सब मेरा,
તાકે પદ વંદન કરો.
જય જય જલારામ.
પરમ પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ દિવસના ઉત્સવ નિમિત્તે આજ બગસરા સમગ્ર લોહાણા પરિવાર સવારથી થનગનાટ સાથે આખો દિવસ બાપાના જયકાર સાથે ઉજવે અને સવારના પોરમાં બાપાને આરતી ઉતારી, બપોરે સાદું ભોજન, બીજા ગરીબ દુધાને જમવાનું અને બપોરે સમૂહ ભોજન અને રાત્રિના સમૂહ ભોજન રાખેલ હતું. અને સાડા ત્રણ વાગે બપોરના બાપાની શોભાયાત્રા કાઢી ગામમાં બધે ફરી અને સાંજે આવી આરતી કરી અને હવેલીના પરમ પૂજ્ય જે જે એનું આજે પ્રવચન હતું અને બધા જ લોહાણા બહુ આનંદમયથી બસો ને છવ્વીસમી જલારામ જયંતિ ઉજવી અને બધા ખુશ ખુશાલ થઈ ગયા.